પરમ આદરણીય આપણા લાડીલા સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાનો એક પ્રસંગ કહું છું. ભાઈ, તું આકાશમાં જો. આજથી 52 વર્ષ પહેલાંની વાત છે. પૂજ્ય બજરંગદાસજી બાપા, જ્યારે હું બગદાણા દર્શને જતો ત્યારે મને બાપા બેરા માસ્તરનો મોટો કહીને બોલાવે અને ઓળખે. તે સમયે હું ઠળિયા હાઈસ્કૂલમાં ભણવા જતો. એક દિવસની વાત છે, અમે ઠળિયાથી રાળગોન શાળાએથી ભણીને ઘરે સાંજે 6:30 વાગ્યે બગડ નદીમાં પહોંચ્યા. ત્યારે તે સમયે નદી પર બેઠો પુલ કે ઊભો પુલ કંઈ ન હતું. તેવા સમયે બાપાની મોટર ઠળિયા બાજુથી અમારી પાછળ આવી. હું બાપાને જોઈ ગયો અને બાપાને ઓળખી ગયો અને બાપાને મેં બાપા સીતારામ બોલી અને ગાડી ઊભી રાખો બાપા એમ બૂમ પાડી. નદીનો સામો કાંઠો ઢાળ ચડીને ગાડી ઊભી રહી. બાપા મને ઓળખી ગયા. મેં કહ્યું, બાપા, તમે મને બગદાણા આવું ત્યારે બહુ ભાવ આપો છો, મને ચા પાણીને જમાડો છો. આજે મારો વારો છે, તમે મારે ત્યાં ચા પીવા પધારો. ત્યારે બાપાએ કહ્યું કે ભાઈ, તું એકવાર આકાશમાં જો. તો મેં આકાશમાં જોયું. બાપા કે કાંઈ સમજાયું? મેં કીધું, ના બાપા, કાંઈ ન સમજાયું. બાપા કે તું બીજી વાર જો. બીજી વાર જોયું. ચારે તરફ જો, ચારે તરફ જોયું, કંઈ સમજાયું? ના સમજાયું. આ પ્રમાણે બાપાએ મને 3 વાર જોવડાવ્યું, મને કાંઈ સમજાયું નહીં. બાપા કે ભાઈ, તને નહીં સમજાય, હું જ તને સમજાવું છું, સાંભળ. સુરત દાદા મેર બેઠા છે, મારે આશ્રમ જવાનું છે, જરૂરી છે, ફરી કોઈ વાર વાત ભાઈ. આમ કહી બાપાની ગાડી બગદાણા બાજુ રવાના થઈ. આવા બાપા બાળપ્રેમી હતા. મારા જીવનમાં બીજા પ્રસંગો પણ હું કહીશ. આવા આપણા લાડીલા અને રાષ્ટ્રપ્રેમી સંતના ચરણોમાં અનંત પ્રણામ કરીને મારી આ પ્રસંગ વાતને પૂર્ણ કરું છું. સાથે એક ચોપાઈ રજૂ કરું છું. સરોવર તરુવર સંત જનને ચોથા વર્ષે મેરે બાબા, ચોથા વર્ષે મે પરમારથને કારણે, પરમારથને કારણે ચારુ ધરિયો દે રે બાબા, ચારુ ધરિયો દે.